Hello friends, welcome to my YouTube channel. આજે આપણે ભારતની ભૂગોળ વિશે વાત કરવાની છે અને આ એવું કન્ટેન્ટ છે કે જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગ થશે, ખૂબ જ આઈએમપી છે. તો આખો વિડીયો જોજો, કન્ટેન્ટ ગમશે જ. તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો આજે આર્થિક ભૂગોળ વિશે વાત કરીએ તો આ મારી ખુદની નોટ્સ બનાવેલી છે. તો પાષાણ યુગ, પછી આવે છે તામ્રયુગ, પછી કાંસ્ય યુગ આવ્યો, લોહ યુગ ને અત્યારે ચાલે છે અણુયુગ. પછી કાંસુ કઈ બે મેટલની બને છે? તો તાંબુ અને કલાઈને બંનેથી મિક્સ કરીને કાંસુ બનાવવામાં આવે છે. ખનિજના ગુણધર્મોની કઠિનતા ક્રમાંક 1થી 10 ક્રમમાં માપવામાં આવે છે, જેમાં 1 એટલે કે નરમ અને જે 1 નંબર ઉપર ટાલ્ક ધાતુ આવે છે અને 10 ઉપર સૌથી સખત ધાતુ હોય છે ખનિજ, જેને હીરો કહેવામાં આવે છે. હીરાનો ચળકાટ એટલે પૂર્ણ આંતરિક પરાવર્તન. એટલે ખનિજની કઠિનતા જાળવવા માટે મોહો સ્કેલ જાણવા માટે ખનિજની કઠિનતા જાણવા માટે મોહો સ્કેલ વપરાય છે. ખડકના પ્રકાર: અગ્નિકૃત ખડક, જળકૃત ખડક, એને જ પ્રસ્તર ખડક કહેવાય અને ત્રીજા નંબરનું રૂપાંતરિત ખડક. આગળ આપણે ત્રણેય ખડકોને ડીપમાં જોઈશું. ક્વાર્ટ્ઝનું રાસાયણિક સૂત્ર SiO2, જેને સિલિકોન ડાયોક્સાઇડ કહેવામાં આવે છે. જીપ્સમ એટલે કે ચિરોડીનું રાસાયણિક સૂત્ર CaSO4 into 2H2O. સંસાધનોના પ્રકાર: સર્વસુલભ, સામાન્ય સુલભ, વિરલ અને એકલ. હવે સલ્ફર એટલે કે ગંધક શેમાં જોવા મળે છે? તો ડુંગળી, લસણ, કોબીજ, વાળ, ઊન અને પ્રોટીનમાં ગંધક જોવા મળે છે. 5 મુખ્ય ખનિજ ઉત્પાદક રાજ્ય, જેમાં આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ઝારખંડ, છત્તીસગઢ અને ઓરિસ્સાનો સમાવેશ થાય છે. ઝારખંડમાં ખનિજ કોલસો ખૂબ જ પ્રમાણમાં મળી આવે છે, જે ઝરિયા અને હજારીબાગની ખાણ તરીકે ઓળખાય છે. ઝારખંડમાં યુરેનિયમ પણ મળી આવે છે, જે જદુઘોડાની ખાણમાંથી મળી આવે છે. ઓરિસ્સામાં ક્રોમિયમ, મેંગેનીઝ, બોક્સાઇટ, જે સુંદરગઢની ખાણ છે જેમાંથી બોક્સાઇટ મળે છે અને ચોથા નંબરે નિકલ ખૂબ જ પ્રમાણમાં મળી આવે છે. ઓરિસ્સામાં યાદ રાખવાની ટીક કોમ્બોની, કો એટલે ક્રોમિયમ, મ એટલે મેંગેનીઝ, બો એટલે બોક્સાઇટ, ની એટલે નિકલ. આંધ્રપ્રદેશમાં અબરખ મળી આવે છે, જે નેલ્લોરમાંથી મળી આવે છે. કેરળમાં મલબાર તટથી આપણને થોરિયમ મળી આવે છે. કર્ણાટકમાં સોનું ખૂબ જ પ્રમાણમાં જે કોલાર અને હુટ્ટીની ખાણમાંથી મળી આવે છે અને સૌથી વધારે લોખંડ પણ કર્ણાટકમાંથી મળી આવે છે, જે કુદ્રેમુખની ખાણમાંથી મળી આવે છે. આપણા ગુજરાતની વાત કરીએ તો ફ્લોરસ્પા છોટા ઉદયપુરથી મળી આવે છે, ડોલોમાઇટ છોટા ઉદયપુરથી મળી આવે છે અને વુલેસ્ટોનાઇટ જે બનાસકાંઠાના પાલનપુરમાંથી મળી આવે છે.
મધ્યપ્રદેશમાં પન્નાની ખાણ ખૂબ જ મોટી, જે હીરા માટે જાણીતી છે અને તાંબુ એ મધ્યપ્રદેશના બાલાઘાટથી મળી આવે છે. રાજસ્થાનમાંથી તાંબુ જે ખેતરી ખાતેથી મળી આવે છે. ચાંદી જવાહરની ખાણમાંથી મળી આવે છે. બીજા ચૂનાના પથ્થર, જીપ્સમ અને સીસુ, તેમાં રાજસ્થાન પ્રથમ નંબરે આવે છે. ખનિજોની ઉપયોગિતા વિશે વાત કરીએ તો ફ્લોરસ્પાર ધાતુને પીગાળવા, ઓગાળવા અને ધાતુના શુદ્ધિકરણ માટે વપરાય છે. ડોલોમાઇટ, જેને લીલો આરસ અને મરકત મણી તરીકે પણ જાણીતો છે, જે દરિયાના ખારા પાણીના શુદ્ધિકરણ માટે વપરાય છે. વુલેસ્ટોનાઇટ, સિરામિક ઉદ્યોગમાં પોલિશિંગ માટે વુલેસ્ટોનાઇટનો ઉપયોગ થાય છે. અભ્રક, જે વિદ્યુતનું અવાહક છે, એટલે વિદ્યુતના અગ્નિરોધક સાધનો બનાવવા માટે તેનો ઉપયોગ થાય છે. મેંગેનીઝ, જેને જેક મિનરલ્સ કહેવામાં આવે છે, મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ લોખંડ પોલાદ ઉદ્યોગમાં રંગકો, વર્ણકો અને વાર્નિશ બનાવવા માટે થાય છે. લિગ્નાઇટ કોલસાનો ઉપયોગ તાપ વિદ્યુત મથકમાં ઉર્જા પેદા કરવા માટે થાય છે. યુરેનિયમનો ઉપયોગ અણુ મથકોમાં સંચાલન શક્તિ માટે થાય છે. હવે આ પુનઃપ્રાપ્ય ઉર્જા, જેને નવીનીકરણ તરીકે ઓળખવામાં આવે છે અને તેને બિનપરંપરાગત તરીકે પણ ઓળખવામાં આવે છે. પુનઃ અપ્રાપ્ય ઉર્જા, જેને અનવીનીકરણ અને પરંપરાગત ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખજો, પુનઃપ્રાપ્ય પૂછે કે નવીકરણીય પૂછે કે બિનપરંપરાગત પૂછે, બધું એક જ છે. પુનઃ અપ્રાપ્ય, અનવીનીકરણીય અને પરંપરાગત બધું એક જ છે. પૃથ્વીના પેટાળમાં કોલસો બનાવવાની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવામાં આવે છે. હવે કોલસાના ચાર કોલસા વિશે વાત નીકળી છે, હવે કોલસા વિશે થોડુંક આવી જશે બધું. તો કોલસામાં એન્થ્રેસાઇટ, બિટ્યુમિન, લિગ્નાઇટ અને પીટ ચાર પ્રકારના કોલસા આવે છે. જેમાં એન્થ્રેસાઇટ કોલસો, જેમાં કાર્બનની માત્રા ખૂબ વધારે પ્રમાણમાં હોય છે, જેને ઉત્તમ કોલસો કહેવામાં આવે છે અને જે કોલસાનું પરિપક્વ સ્વરૂપ છે. ત્યાર પછી ચોથો કોલસો પીટ, જે કાર્બનની માત્રા સૌથી ઓછી હોય છે, ધુમાડીયો કોલસો તરીકે જાણીતો છે અને કોલસાની પ્રાથમિક અવસ્થા છે. કોલસાનું શહેર તરીકે ઝારખંડનું ધનબાદ જાણીતું છે. કોલસાના પ્રાપ્તિસ્થાન ઝારખંડ, ઝરિયા હજારીબાગમાંથી, પશ્ચિમ બંગાળમાં રાણીગંજ ખાતેથી, ગુજરાતમાં કચ્છ પાનંદ્રો ખાતેથી અને તમિલનાડુમાં નાયવેલી ખાતેથી કોલસા મળી આવે છે. કોલસાનું વિચ્છેદક નિસ્યંદન, તેમાં કોક, કોલ્ટાર અને કોલગેસ. કોલસો એ જળકૃત અને પ્રસ્તર ખડકમાંથી મળી આવે છે. ખનિજ તેલ, જેને કાળી ક્રાંતિ અને કૃષ્ણ ક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. જૈવ ઇંધણ એટલે કે બાયોડીઝલ, તે રતનજ્યોતના બીજમાંથી મળી આવે છે.
ભારતમાં પ્રથમ તેલ કૂવો 1867માં આસામના દિગ્બોઈ ખાતે માકુમ ખાતેથી મળી આવેલ છે અને ગુજરાતમાં પ્રથમ તેલનો કૂવો 1958માં આણંદના લુણેજ ખાતેથી મળી આવે છે. ખનિજ તેલનું વિભાગીય શુદ્ધિકરણ. ડામર, જેને આપણે આસફાલ્ટ તરીકે પણ ઓળખીએ છીએ, જે રોડ રસ્તા સમતલ કરવા માટે ઉપયોગી છે. પેટ્રોલ, જેને આપણે ગેસોલિન તરીકે ઓળખીએ છીએ અને ખનિજ તેલમાંથી તે 18% મળે છે. પેટ્રોલની શુદ્ધતા માપવાનો અંક, જેને ઓક્ટેન અંક કહેવામાં આવે છે અને ઓક્ટેન અંક પેટ્રોલમાં વધારવા માટે ટેટ્રા ઇથાઇલ લેડ ઉમેરવામાં આવે છે. ખનિજ તેલના ક્ષેત્રો તો ઉત્તર પૂર્વીયમાં આસામ, જેમાં દિગ્બોઈ અને નાહરકટિયા છે. અરુણાચલ પ્રદેશમાં નામચીક અને નામફુક, ગુજરાતમાં અંકલેશ્વર, મહારાષ્ટ્રમાં બોમ્બે હાઈ, પૂર્વમાં આંધ્રપ્રદેશ અને રાજસ્થાનમાં બાડમેર અને જેસલમેર. જેસલમેર પરથી ભાવેશની યાદ આવી ગઈ. ચલો આગળ વધીએ મિત્રો. કુદરતી વાયુમાં સીએનજી, કોમ્પ્રેસ નેચરલ ગેસ, જેમાં મુખ્ય ઘટક મિથેન CH4 Marsh વાયુ તરીકે ઓળખાય છે અને એલપીજી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, તેમાં મુખ્ય ઘટક બ્યુટેન હોય છે C4H10, જે વાસ રહિત હોય છે અને તે ગેસ લીક થાય અને આપણને વાસ આવે તે માટે તેમાં ઇથાઇલ મર્કેપ્ટન ઉમેરવામાં આવે છે. ગુજરાતમાં ખારા પાણીને મીઠા પાણી બનાવવાનો પ્લાન્ટ ભુજ પાસે માધવપુરમાં આવેલો છે. ગુજરાતમાં સૌથી મોટો સોલર પ્લાન્ટ પાટણના ચારણકા ખાતે આવેલો છે. પવન ઉર્જા ઉત્પન્ન કરવા માટે પવનની લઘુત્તમ ઝડપ 15થી 16 કિલોમીટર હોવી જરૂરી છે. વિશ્વમાં પવન ઉર્જામાં ભારત પાંચમા નંબરે આવે છે. પવનોનો દેશ ડેનમાર્ક છે અને ભારતમાં તમિલનાડુનું તોતીગુર જાણીતું છે. બાયોગેસ સળવાથી મિથેન વાયુ મળે છે. બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ નંબરે યુપી આવે છે, ત્યારબાદ ગુજરાત આવે છે. બાયોગેસ પ્લાન્ટની વાત કરીએ તો સિદ્ધપુરના મેથાણમાં, અમદાવાદના રુદાતલમાં અને બનાસકાંઠાના દાંતીવાડા ખાતે આવેલો છે. ભૂતાપીય ઉર્જા એટલે કે જીઓથર્મલ એનર્જી, જે ખેડાના લસુંદરા ખાતે, નવસારીના ઉનાઈ ખાતે, પંચમહાલમાં ટુવા ખાતે અને ગીર સોમનાથના તુલસીશ્યામ ખાતે આવેલું છે. આ ક્વેશ્ચન તમને જોડકામાં પૂછી શકે છે. ભૂતાપીય ઉર્જાનો સૌથી મોટો પ્લાન્ટ અમેરિકામાં આવેલો છે. જ્વાળામુખીમાંથી ઉર્જા પ્રાપ્ત કરનાર દેશની વાત કરીએ તો જાપાન અને આઇસલેન્ડ છે. 1966માં ફ્રાન્સે ભરતી ઓટની મદદથી વિદ્યુત મેળવવાની શરૂઆત કરી હતી. ગુજરાતમાં કચ્છના અખાત અને હંસથળી એટલે કે જામનગરમાં આવેલું છે, ત્યાંથી આપણે ભરતી ઓટની મદદથી વિદ્યુત મેળવીએ છીએ. ધાતુ અને કાચી ધાતુની વાત કરીએ તો આમાંથી બી ક્વેશ્ચન પૂછાય છે. એલ્યુમિનિયમની બોક્સાઇટ, તાંબાની ક્યુપ્રાઇટ, લોખંડની હિમેટાઇટ, મેગ્નેટાઇટ, સિડેરાઇટ અને લિમોનાઇટ. લોખંડનો કાળ જે Fe2O3 into X H2O જે એનું અણુસૂત્ર છે.
લોખંડનો કાટ અટકાવવા માટે ઝીંક અને જસતનું પડ ચડાવવામાં આવે છે. લોખંડની બસ્તરની ખાણ જે છત્તીસગઢમાં આવેલી છે અને આ ખાણ મશીનોથી સુસજ્જિત ખાણ છે. વધુ લોખંડનું ઉત્પાદન કર્ણાટકમાં થાય છે. ગુજરાતમાં મેંગેનીઝની ખાણ પંચમહાલમાં શિવરાજપુરની ખાણ જાણીતી છે અને મેંગેનીઝ એ આગળ આપણે જોયું જેક મિનરલ્સ તરીકે ઓળખાય છે અને લોખંડ પોલાદના ઉત્પાદનમાં મેંગેનીઝનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ થાય છે. તાંબા પિત્તળ પર જે લીલા રંગનો ડાઘા છે તે હાઇડ્રોજન સલ્ફાઇડ તરીકે H2Sના લીધે આવે છે. સોનું એક તોલું 11.66 ગ્રામ અને એક કેરેટ એટલે 0.2 ગ્રામ થાય છે. સોનું 1,45,000 છે ભાઈ, ના લઈ શકાય. નશાકારક પદાર્થ ચાની અંદર નશાકારક પદાર્થ ટેનિન આવેલું હોય છે, કોફીની અંદર કેફીન આવેલું હોય છે અને અફીણની અંદર મોર્ફિન આવેલું હોય છે. ભારતની પ્રથમ જીઆઈ ટેગ વસ્તુ જે ચાને મળી હતી અને જે દાર્જિલિંગની ચા. કોફીના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ બ્રાઝિલ દેશ છે અને કોફીમાં ચિકોરી પાવડર ઉમેરવામાં આવે છે. ખાંડ સુક્રોઝ, જેનું અણુસૂત્ર છે C12H22O11. શેરડીના કચરાથી થતો રોગ એટલે બેગાસોસિસ અને શેરડીના કચરાને બગાસી કહેવામાં આવે છે. કપડાના ઉદ્યોગથી થતો રોગ બેસિનોસિસ રોગ. કપડાના ઉદ્યોગ વિશે વાત કરીએ તો રેશમી ઉદ્યોગ, ઊની કાપડ ઉદ્યોગ અને સૂત્ર કાપડ ઉદ્યોગ. હવે તેમાં રેશમ વિશે વાત કરીએ તો વિશ્વમાં વધુ રેશમનું ઉત્પાદન ફર્સ્ટ નંબરે ચીન અને સેકન્ડ નંબરે ભારત આવે છે. રેશમનો જે સામાન્ય કીડો છે તેનું નામ મલબેરી કીડો છે અને અન્ય રેશમના પ્રકાર જોવા જાઓ તો ટસર, મૂંગા, ઈરી અને કોસા છે. રેશમના જન્મના તબક્કા જેમાં પ્રથમ ઈંડું, ત્યારબાદ ઈયળ જેને ડીમ કહેવામાં આવે છે, ત્યારબાદ પ્યુપામાં પરિવર્તન જેને કોસેટા કહેવામાં આવે છે અને ત્યારબાદ પતંગિયું. શેતુરનું વૈજ્ઞાનિક નામ મોરસ આલ્બા છે અને શેતુરનો ઉપયોગ રેશમના કીડાનો ખોરાક હોય છે. સુતરાઉ કાપડ, કપાસમાંથી સુતરાઉ કાપડનું ઉત્પાદન થાય છે, તેને રજન તંતુ, સિલ્વર ફાઇબર્સ કહેવામાં આવે છે. કપાસ એ ખરીફ પાક છે. ભારતનું માન્ચેસ્ટર એટલે કે અમદાવાદ કહેવામાં આવે છે સુતરાઉ કાપડ કાપડના ઉદ્યોગમાં. પછી દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર એટલે તમિલનાડુનું કોઇમ્બતુર, ઉત્તર ભારતનું માન્ચેસ્ટર એટલે કે યુપીનું કાનપુર અને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા એટલે અમદાવાદ. અને વિશ્વનું મહાનગર એટલે મુંબઈ, જાપાનનું માન્ચેસ્ટર એટલે ઓસાકા. ભારતમાં સુતરાઉ કાપડની મિલ 1853માં મુંબઈ ખાતે કાવસજી દાવતે શરૂ કરી હતી. તો મિત્રો, આજે આટલું રાખીએ. તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે તમારે કયા વિષયના આવા વિડીયો જોતા છે. તો મારી જોડે બધા વિષયની નોટ્સ છે. તમારે કરંટ અફેર્સ તમારે મહેનત ના કરવી હોય તો હું તમને જાતે બનાવી આપીશ, પાક્ષિક બી તમને નોટ્સ બનાવી આપીશ. ખાલી તમે કોમેન્ટ કરીને જણાવજો કે તમારે આ જોઈએ છે તો તેમને હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને આગળ બી કાલે બી આપણે સાંસ્કૃતિક વારસાનો પહેલો પાર્ટ બનાવ્યો હતો, આજે ભૂગોળનો પહેલો પાર્ટ બનાવ્યો છે.
કાલે બી આપણે સાંસ્કૃતિક વારસા અને ભૂગોળનો બીજો પાર્ટ લાવીશું. તો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.